મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
આ તો બધું તૂટી તૂટી ભોય પડે છે ને. આ તો હમણાં દડા દાવ છે વેતડી ના તું છે તું હોના ત્યાં તો પછી આ કેમાં આમાં દફો બનાયા હતી? આ પ્લાસ્ટિકની પાઇપ નહીં ના હતી તો કે અમે ભંડાર નહીં આયા. આવું ભંડાર હોય મને આ બાજુ તો નાચ ધંધો નવો તાનું કરવો તને વેતડી જ નાખવાનો ધંધો તાનું કરવો છે. એ દના આવે ને એને પૂરું કરી નાખું. તેર રૂપિયા કિલો નહીં.
લ્યા, આ તો ભંગાર વસા નીકળી પડ્યો સોને મોને, કારણ કહેતું નહીં.
ને આ ગળાક તો આવી છે મારે જોવા દે પેલું
લોટું જ છે બધું.
કોણ નહોતું ત્યાં નથી ભણાતું તને તું જોજે.
કશું છે આ લોટું કે બધું તમને ખબર પડતી નહીં શું?
અહીંયા આ નબન નથી, નબન દાજ
તો બે રૂપિયા ઓછા લેજો.
તેર રૂપિયા તીનો લેવામાં આવશો પાછું તેર રૂપિયા આનું તેર રૂપિયા તેર રૂપિયા.
કેટલા રૂપિયા? ત્રીસ રૂપિયા. તેર રૂપિયા ના હોય, ત્રીસ રૂપિયા ભાવ ચાલે હાલ.
ના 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 ના, તાર નેવું તો આની જતો ને નકર બાકી કેન્દ્ર તોડે ઉભા તેર રૂપિયા દાડી.
ત્રીસ રૂપિયા માલું છે. ત્રીસ રૂપિયા કરો. પચાસ કિલો છે.
અહીંયા અહીંયા હા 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 નથી ભણાતું તને.
સત્તર
હતન કીનો છે
સત્તર ને સાતસો
સસો તો ખાલી થીંડીનો વજન થાય આવી છે.
ગણાડો કેટલા થઈ?
તેંતુ નીતન આબુ પડશે ને તેંતુ નીતન ભરે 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 હું ગણું છું તને હિસાબ કરું તું તું બે મિનિટ તક ઢાંગ્યા ઉભા તો હા એમ ભરે હું તેંતુ નીતન ના આવું મોબાઈલ તું પણ નતા હું
જલ્દી કરો હડો. લાવો.
અને તારા તો જોગી
ચારસો ચાલીસ.
ત્રણસો ચાલીસ રૂપિયા થોચી ત્રણસો રૂપિયા ત્રણસો ચાલીસ રૂપિયા.
ચારસો ચાલીસ છે. તમે શું બકાવો છો? ચારસો ચાલીસ થઈ.
અને આનું છે તારે પાછું નહીં જવું છે.
લાવજો, ચાલશે, આવજો.
હા થોડા પૈસા ના આવું છું બે મિનિટ તક ના
લાવો.
તમે તું બોલે હું પૈસા મોય પડ્યા ત્યાં તા
મારું બેટું ડોસ ચિતરી ગયો, પણ અમે સોને મને લાવીશું, ખોટું છે.
હે ને તારા પૈસા ત્રણસો ચાલીસ રૂપિયા હો, ત્રણસો ચાલીસ રૂપિયા.
કેટલા પૂરા કે
પૂણા પૂણા નહીં ઘેર તું ને
છે નહીં?
થેલી ના મળે તું ભંગાર ઉપાડી ને ભાઈ મૂકી દે.
એ તો તમારે મેલું પડે.
નહીં નહીં મીટિયા કહીએ ચમ ચમ થાયનું છે જંચકડું છે ને દાટલ બધું.
મેલો આવે સોના મના.
હમણાં તું હમણાં હમણાં દોત પાડી નાખું તારા તને ખબર નહીં વાતો કરવાનું છે.
કેવડું મોટું ભંગાર લાવે તો આપણે
ઓ તો જબર છે હો.
હમણાં ગાળું કરી નાખું છું વારું કે. આ બેઠું તો ડબલ
તું નહીં આવ્યો ને તું ત્યાં
આ લોખંડ લઈને આવ્યો.
જો છે નોખન
આને દેખાતો આવડો મોટો
અહીંયા. ના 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 ના, આ તો તાદડિયું છે મોય.
તો તાદડિયું છે.
તને તને તું
અલ્યા ડોહો તોતડું બોલે. અલ્યા લોખંડના ભાવે હાલવાન છે.
નથી ને એવું નહીં જા કઈ પાછું ગયા નહીં જા.
એટલે હવે તમારે ચો હંગરીને મેકવાન છે એટલે કે લઈ રોકી.
હજી કઈ તો ટોકડા આવડા આવડાથી પૈનાવાના છે.
છોકરા આવડા મોટા ડોહાના ઈવડા ઈવડા ના હોય, મારથી મોટા હશે.
ના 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 ના, આવડા આવડા જ
આ તો લોખંડ છે પિયર પેલું નહીં ઇસ્પેલ આવતું ઈર્યું છે.
આનું તારે છ રૂપિયા ચીનું આનું છે,
સો રૂપિયા ની દસ રૂપિયા કિલો આલું.
છ રૂપિયા ચીનું આનું તો કે તમે ના છ.
દસ દસ એક મસાલો ખવડાયો.
ના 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 ના, તો ધ્યાન નહીં જા. ઘટી જાય, ઘટી નાખીને બધાની ખાઈ લેજો.
લડ સો રૂપિયા
છ રૂપિયા ચીનો. હા, છે તું ને છે તું ને. હે તાટીનો છે, તાટીનો તાટીનો છે.
જોવા જો
ધોઈને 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 અહીંયા એ હાથ નહીં, ઓમ નાય ઓમ નાય. તાટીનો હે ને, તાટીનો છે, નથી ભણાતું.
સોળસો નહીં ને મજા આવશે નહીં હમણાં ભાઈ.
એટલે તો તાર તોડી નાખજે, તારા તોડી નાખું.
કેટલા પૈસા છે?
તાટીનો છે.
કેટલા પૈસા છે? સો રૂપિયા છે.
હા હા હા, વાણી બે ખાતા આજે તું ચોથી આવ્યો કે
ક્યાંથી આવ્યા વળી? ઘરે નહીં
પાછું ઘરે જતું રે લઈ.
ઘરે ચુકા લઈને આવ્યો? તમે હાલવા આવ્યો છું.
અને હાલતી નો થો કે હાલતી નો
આવી રીતના આવી ધંધો કર્યો તો હમણાં જતા રહ્યો ઘરે.
કેટલું કમાવાનું છે તું? આ આપણી આ આપણી છે
તો લઈ રહ્યો.
ત્યાં માટી બનેની છે એકની મને એટલી જો એટલી જો
આ ડોહો તો ચારસો વીસ હે લ્યા.
અહીંયા આમાં તો બે કિલો તો માટી બની છે,
બે કિલો
માટી છે આમાં તો.
ધોઈને લાવ્યો છું.
શું ધોઈને આવ્યો હતી?
હાર્યું
અને તાનું તતા ધોઈને આવ્યો હતી તું ત્યાં અહીંયા પતાય પાછું ધ્યાન ન જા. મારે નથી નેવું હેઠ
ના દસ રૂપિયા ઓછા આલજો.
નથી નેવું, મારે ત્રણ રૂપિયા ભાડે નેવું છે. આવું છે હવે.
ત્રણ રૂપિયા નહીં તો પાંચ રૂપિયા લઈ લો.
હવે ત્રણ રૂપિયા નેવું, ત્રણ રૂપિયા આરું તો નેવું છે, બાકી નથી નેવું નહીં જાય.
હા તો વધી વજન કરો.
તો તાજ ચીનો ઉતરી ગયું તાજ.
હા તારી કિલો ઉતારી દીધો અને લ્યા.
હજી કે માટી
તારે વેચની ગંજેરી
ઓ
છે, બે તીનોનું જ છે, બે તીનોનું જ.
નાખી.
હા જેટલા હાલો એટલા હાલો.
ઉભા બે તીનો જ થયું છે પાછું. આ માટી છે પાછી. હજી સંતે નાખું, સંતે નાખું.
હા તો નાખો કંદર નાખ.
અમે જડેલું જ હતું, સો લઈ ગયો જે આ લઈ.
અરે એ તો હું પથ્થર ખંતેલું તાણે બે કિલો ના ગણી ને
હા હા,
ત્રણ રૂપિયા ભાવે છ રૂપિયા છે, છ રૂપિયા.
ત્રણ કિલો થયું છે.
અને ત્રણ કિલો નથી શું, બે કિલો છે. મોય માટી છે, માટી હજી થંચેડી નાખું, થંચેડી તો બહુ છે. નહીં જા, તને ધ્યાન નહીં દાઉ, નહીં જા પૂછ.
એની વાતનું વળી છેતરી.
ના હું તને કહું છું, ચડવા તું આવી હતી આ દાનમાં નાખી નાખાની ખાઈ જાય. નહીં જા, નહીં જા, નહીં જા કહું છું.
કોઈ નહીં આવે, તારી કોઈ નહીં આવે.
હે આવ્યું છે ભંગાડામાં મની શેટરવા. તને હજી મારી ખબર છે? હું ચારસો વીસ છું, તને ખબર નથી? આવ્યું આજ તો આવ્યું આવ્યું, પણ છોટી હવે આવ્યું તો છોટી જ કાપી નહીં ઓટાણી. હા
છોટું મારું બધું ના ક્ષેત્રનું
હા હા, શું કર્યું?
આજે છે ને ચારસો વીસ છે. આનું આપણે બરોબરનું કહું કહું હમણાં તો પેલા પેલા ઉપર લોખંડ રાખો અને ત્યાં પથરા ભરીને તો બે ત્રણ આપણે ઘડીક રહીને તો.
ઓવે મોટા મોટા પથરા ભરી જાય.
હા, હેડ ઘરે આમ.
આર્યું લીલું લીલું ભંગારીને આલવું લઈ રહું. તમે કઈ
ના દડા આવી કે માથા ભાડી મારું બેટું માથા ભાડી.
શું ભાવ છે
તું ભાવ
પુઠ્ઠાનો? શું ભાવ છે?
ચાર રૂપિયા, ચાર રૂપિયા
એટલે તોતડા હરખું બોલ કે આ પુઠ્ઠાનો શું ભાવ એમ પૂછું છું.
અને ચાર રૂપિયા, ચાર રૂપિયા.
હા, ચાર રૂપિયા? એટલે ચાર રૂપિયા બજારમાં મળી.
તે તું તાર નહીં જા, ઘરમાં લઈ જઈને ધંધે ધંધે જાય, નહીં જા, નહીં જા.
અને ટાયરનો હા સમજીને લઈ રે, સમજીને લઈ.
ત્રણ રૂપિયા તીનો ના માને નોના નોના તોતડા થઈ આવડા આવડા તોતા તોતડા ના
અલ્યા મારે આવનાર ટોટ નથી.
તો તોતા નાઈ કે તું આવો, તું આવો
હા, વજન કઈ હરખી તારી હોય.
વજન તો તમે ચાર રૂપિયા તીનો, ચાર રૂપિયા તીનો,
શું વજન કરી?
ચાર રૂપિયા તીનો નથી હવે તો.
હા, તો ત્રણ રૂપિયા ઢીલો થાય છે આમાં. વજન
અહીંયા સાત તીનો થયું, સાત તીનો, સાત તીનો થયા ઓછા મોટિયાથી.
હા દસ કિલો નહીં ઓછું દેખાય.
હા દૂતી મારી મારી રાતી રોન થઈ ગયો કરી નાખ્યો નથી તને તો ઓછો ધરતો ઓછો ધરતો હતો.
ડોશી તો મારે. હા, તો કેટલા આવ્યું પૈસા વાળા?
ત્રણ રૂપિયા તીનો.
આ ભેગું મેલજો.
ના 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 ના, એ તો તું ધ્યાન નહીં જાતે ધ્યાન
આલવાન છે
તો તું હું તો નતો નતો આવો નંબર લેતો નથી.
છોકરાને તંગડી લાવવાની.
તોતરા તંગડીઓ લાવી તો
જોખી નાખ. એ નગ્યા મોહની કોર્ટમાં ખર્ચ થાય થાય.
અને આ તો તું નહીં આવ્યો છે ને, તું મળી ગયો ને મળી ગયો ચોમાસાનો એટલે ઓમ નાખી ઓમ નાખી દેતવા હળગવાનો, દેતવા ને હાડીએ હાડો.
મારી પેલા તું જો એવો છે.
અને થોક હું જતો નતો
હું તો જવાની નહીં લાગતો.
હવે ધોથમો તો એવડો થી ધોથમો
અલ્યા માર તો જીવ તો કેટલા વાર થયા?
અને યુપીએસસી નું આનું તો ન્યાવું છે, નથી નહીં એવું નથી એવું નથી
હા નહીં લેવું? આ તો ઓના પૈસા
સાચી સાચી નો શું થાતી નો
પૈસા કેટલા છે? સાત કિલો સાત કિલો
થાતી નાનું હિસાબ મારું તું બે મિનિટ ઉભો ને બાકી તને ખબર છે ને પછી મારી
શું ખબર છે હિસાબમાં
હિસાબ મારું તું થાતી નો ચાર રૂપિયા ને ભાવે ચાર રૂપિયા
કેટલા પૈસા આવી?
ચાર ને ચાર આઠ ને ચાર હોય.
એટલે જન્મ તારનો તોતડો તું કંપની ફોન છે.
કંપની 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 ફોન
હે એટલે આ કંપની કંપની ક્યાં કે ઓય
એ તો કંપની ફોન છે તો કોણ કરે છે?
પૈસા કેટલા આવી બોલ?
આ પચીસ રૂપિયા આયા, પચીસ રૂપિયા પચીસ રૂપિયા આનું હો.
એટલે પચીસ.
થોડી વાર થોડી વાર
હા ના ચાલે આલુ એટલે તરત જોવી.
થોડી વાર પૈસા ધ્યાન દઉં ને મને કટકાડ્યો ને કટકાડ્યો નમણાની તો તારા મનમાં દૂધીએ માર્યો છે ને એના કરતા લાન તું થઈ જાય તને ખબર નહીં.
હારો પૈસા આજે મને
અને તું થોતી વાળું થોતડું છે લાયો તો થોતી વાળું પાછળ આ જો પાછળ થોતી જેવી યા આ થોતી તપાઈ જાય છે.
બે સી બે હોય, એક બીજો ઘેર છે
બે થોતી હોય તો બે હા થોતિયા થોતિયા બે હતી તો તું તો તઈ મારા આવના આવના તોતડા હતા તોતણા આવડા આવડા તોતણા થઈ
વ્યક્તિગત. તું કે તો મારે આવડા હોય તો મોટા મોટા સારે છે.
તો કેમ ભાડા તું?
પીની ફરતા હતા કે મારે પેલા ભંગારો કે મારા કાકો છે.
ના ના ના, મારા તોતણા તો જૈન ના જી જૈન ના જી.
હા જૂઠું બોલે ને સાચું બોલ.
હા તું બોલું તું
હા એટલે તાર ભંગારો ધંધો હમો કરવાનો છે પછી આ બધું ઉપાડી દે રાત્રે પાછો.
તું તાર ધોણા દાને નહીં જાજે ધોણા દાની.
હા
હમ તારા આ તદમ બળ હોય ને તદમ બળ ધોણા દાણે નહીં જાજે.
પેલું ક્યાં આખા ગોમાં મારે કાં કોળીઓ છે.
તું તોણીઓ થી મને ખબર છે તાન તો તને હું હોમ ભીતરનો હતો તું તારે આવી જતી તોણીઓ તારે તો ધેવું વાળે નહીં ના બું એવું હતો.
હા આ તો રાતે ઊંઘો ને ખબર પડે હડો.
અરે રાતે ઊંઘી જઈશ ને તું આવી જઈશ તોડી નાખીશ તોડી તને ખબર નહીં છે મારી.
આ તો ઊંઘ્યો એવું ને. આ તો પૈસા પછવા દીધો.
સાત રૂપિયા લેવાના નહીં બરાબર.
શું હાથ રૂપિયા?
પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ રૂપિયા આનો અને પચીસ રૂપિયા ભરે તને મને યાદ આવું
આ પચીસ રૂપિયા લાય તોતરા. આ તો લેતા જા, હાલ લેતા ઘરમાં જા.
અડતો નહીં તે ભંગારે પાછું તારા મનમાં તું તોય તો નહીં મને ખબર
હવે જાકી જાકી જા તોતરા પેલી ઘરમાં પૈસા લેતા ગઈ.
મને મને ખબર છે તું તોય તો નહીં તોય તો હિન તે ભંડાને ના અડધો પાછો
હું આવા દોહન અડતો નહીં ને કે મેં ઉપર લેવ રાતે રાતે હમણાં બધું ઉપાડી જાય હમણાં હાલ જ.
તું તોય તો નહીં ના ભંગારને ચો અડધો નહીં વાનો ઉભો નહીં જ્યાં કોતે અમુક ઘરમાં તો પૈસા નહીં ના તું દીધું અડધો નહીં હોતે તે ભંગારમાં અડધો નહીં પાછો તું ત્યાં અડધો નહીં કશું.
હા તો પૈસા લેતા જા લેતા હાર જા તોતરા. હા જા તોતરા પૈસા લેતા જ તું. હાર જા. હવે એક કામ કર, હારી હારી ભંગાની પાછું આલવું. હે.
એની ક્યાં એને ચાલતું પડી ના જાય, કરી નાખવું છે આજ તો હમણાં આવો ખબર પડે. પછી ક્યાં આ બીજું ભંગાર લાવ્યું?
ભંડાર બીજું ના આવ્યું.
ઓય ઓનો શું ભાવ છે?
આ તો પનાથી છે, આ તો પનાથી છે,
હા આ તો પનાટીનો શું ભાવ છે એમ કે કી?
પનાથી તો રૂપિયા દીનો.
આ તો પણ આરે પેલા ઓના પૈસા આરે ઉતારી દે પેલા. આરે ઉતાર, હું આરે મેલું. આરે લઈ લે પૈસા લઈ લે, આરે ઉતાર.
ના ના વીસ રૂપિયા આયા વીસ.
પેલું પડી ગયું તું. હવે કરો બધો.
સાતીનો થયું, સાતીનો સાતીનો થયું છે, સાતીનો રૂપિયા દીનો સાત રૂપિયા, સાત રૂપિયા.
કેટલા પૈસા થાય? ભાઈ લાવો.
આમ તું બે મિનિટ ભરે મને ભંડાર જોવા દે. ભંડાર મારું હોય એવું કેમ ના દે છે? આપણાથી આપણાથી મારું હોય
શું ભંગાર? અલે આખી જિંદગી ડોશી લઈને આવી છે એકંથી.
પેનેથી તું મારું ભંડાર નહીં ના ગયો તો પેનેથી પેનેથી તું નીધો.
ક્યાંથી? ઓથી જો લાવ્યો છું હું.
હાથ બોલ, હાથ બોલ, હાથ બોલ.
હા ઓથી નહીં લાવ્યો. ત્યારથી ડોશી આ જે પેલા ફોન ભરક ને એને દોડી હશે. આ તો પૈસા ને લઈ રહ્યો.
મારું નીધું જ નહીં.
તારું નહીં લીધું લ્યા, તારું લઈને મારે શું કરવું છે?
એ કોઈ એને નાખી દે. સાત રૂપિયા થાવ,
આ તો લાવી દસ રૂપિયા.
સાત રૂપિયા.
સારું દસ થઈ લીધું હવે.
તન તન ફીર ભંગાર ને આવું ને ના થાય.
હા ઉપાડ આલજો ને એવું.
તન દસ રૂપિયા કોને
હા હા તો
શું કીધું? તાન નહીં જતી. અને આ તાય રહ્યું ના તાઈ, આ તાઈન પાછું નહીં જાય, તાને બળવા તો આવે તું મળી જો નિદાણે.
એવું અહીંયા થોડું લોખંડ પડ્યું લઈને આવું.
હા હા તન નહીં તન તન ના ના હવે નહીં, ના તા તો બંધ થઈ ગયું.
હા તરત આવું પાછો. હા ચાલુ છે ને. મારે લોખંડ આલવું છે, મારે જોવું છે પૈસા.
તો તો તું થોડી ના આવ્યો તાન મેનું નહીં નાખ્યું.
ના ના તરત જોવે, હું તરત આવું.
અત્યારે નથી આ લેવું ના, અત્યારે નહીં, અત્યારે નહીં. અત્યારે તું જતા તોડા હાથે અને ના તું અત્યારે પીને આવજે ત્યાં જતું ને ત્યાં નકર ફોન પતા થાય ને તાતા એમ થઈ જતું.
એટલે લઈ રાખી. એટલે આખી જિંદગી મારા કાકાએ પીધો ને મુએ પીધો, એમાં શું ફરક પડે?
તાર કાકાને બે પી પી જતો છે, બીજો ધંધો જ કર્યા નથી.
મજા આવે મજા.
મજા ના આવે જિંદગીની સજા પાવે, સજા આવી જે આ ફેફસડા ફેફસડા આ ફેફસડા ખવાઈ જાય
એટલે તમે મારા સાંગે સારો ખબર પડે. તારે એકલા ફેફસા છે, અમે ફેફસા નહીં.
તારે બધી જાય, દાજી જતી.
ચાલે આવું ને આવું શું કરવાનું? હું આવું પૈસા લેવા.
રાઈટ રાઈટ રાઈટ. તાન એનું આપજે પાછું, પાછું ના આવે.
ઓય ઓય હાલી તું એકલ
તો હે તને જવું છે કે ભંગાર આલી કે પેલા તો ભંગાર ચો આલી તી?
મારતા ના ઓય ના લીધું.
અરે ભંગાર લાયા તો
શું ના
ભંગાર તો મને નતો આલી મુએ વેલા.
ના તો ભંગા તો નહીં ને આ તો
લઈને આવ્યો ને? કેટલું હતું?
હા
કેટલું છે તું?
સાત કિલો જેવું કોક હતું, સાત કિલો જેવું કોક હતું.
હાથ કિલો લીધું.
ઓય
તને ભંગાર દુકાન કોને કીધું તું?
પૈસા નતા એટલે વેચી મારી તું.
મોર્યો ને એ ભેળું નેટ કરી દઈ રહ્યો અને તું લઈને કેમ આવ્યો?
વેચવા
વેસવા હજી તો વેસવા વેસવા
વાગે છે કાકા.
તે લીધા વાળો નહીં આવ્યો કીધાનું.
મન છે કીધું છે લઈને આવતો રહેશે.
તત્કારો તત્કારો મારી મારીને તોડી નાખો.
તો તમે કેમ લીધું તને તરત તરત?
તો અમે તો નહીં ને, અમારે તો ધંધો છે ને, ધંધા વાળો ગમે તે ને એમ.
ધંધાવાળો તો લઈ પણ તાન ના ખબર પડતા નહીં.
પૈસા નતા એટલે વેચવા આવ્યો કાકા.
તો મન મન કે હું હાલત તને પૈસા મારા ઘણા હતા.
અમે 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 ધંધો અમે ધંધો લઈને બેઠા ને, ધંધો
કદી ને હેલા નાચો તા
હા
ધંધા વાળો તો ગમે તે નહીં આવે નહીં ને પછી આને લીધું તું. અમે તો મફત તો લીધું નતું.
એ તો તમારું તો કોઈ પેલું નહીં, પણ વન ના ખબર પડે તને મીચું કીધું કીધું ભંગાર પડ્યું છે હો પડ્યું ચમ લઈને
પણ પૈસા
મારી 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 તોડી નાખો, મારી માની સોગન.
આવ્યા તું? પૈસા જોતા હોત તો મન કોત હું આલો, તારો ઘણા પડ્યા છે મારે કન કેટલા પૈસા છે.
તમે ચાણ આલ્યા તા? કદાચ નતા આલ્યા.
તમે છેતાડો અહીંયા છોતડો ડોહાન પૂછાયો નતું.
મારો બે મેલો
હું તો નહીં આ
લઈને આવતો રહ્યો, લઈને આવતો રહ્યો, લઈને આવતો રહ્યો.
કાકા વાગે છે બે દાડા લઈને ભેળા મારો એટલે.
હા હા નહીં જવાની, હજી નહીં જવાની,
એ તો લઈ ગયો નાખું
પણ કાકા યા કોઈને પૈસા ઓછા લેતા,
નહીં જાય
તું તો ઘરે હેડ, હજુ તને હું દોડો બોધો તારા ઉપર ઘરે.
નહીં જાઓ, ચાલ નહીં જાઓ.
પૈસા ઓછા જ પણ હોય ને બસો રૂપિયા જેવું ઓછું આલ્યું તું.
કેટલા? અલે ભંગાર, અલે આ અલા વગર કીધે પેલો ભંગાર ભેળું કર્યું તમે ઘરે તે માં છે લઈને લોકોને વેચી ભરું.
શું થયું? હા એવું અમે હું ચારનો ડાયરેક્ટ કાઢી રહ્યો એના ઉપર.
હા
મને હવે થાપ આવે છે ખબર, પૂછ્યા વગર કદી ભંગાર ના લે રહ્યો. ચેક ના કરવું પડે ને કે ભંગાર ચોટ લાયો, એનો કાકો કોણ છે ચેક કરવું પડે ને.
ચેક તો ચેક તો કરવું પડે.
એને પેલા પૂછું.
તો બે જણ આપણે ઓય
ઓય પૂછ્યા વગર ભંગાર કેમ લીધું?
મારો તો ધંધો હે ને, હું તો ધંધાવાનો છું, ગમે તે નહીં હું.
અલ્યા પણ ધંધો છે, પણ આ છોકરો લઈને આ ખબર ના પડતા ને.
પણ ધંધો એટલે
એને થોતણો નહીં આવ્યો, થોતડાની માં નહીં આવી હોય,
તો આટલો પર લે
હા
થોતડાનો દોહો નહીં આવે, એ મારે તો દોવાનું.
એ પૈસા કયા પૈસા પા બસો રૂપિયા ઓછા લે છે ને.
એવું આ તો ધંધો કરે શું કરી?
હોવે
ચેલા હાલે તને?
ધંધો કરું છું, તને નથી ભણાતું, નથી દોડા.
ચેલા હાલે તને?
હા
હા
મને તો ત્રણસો રૂપિયા ચાલ્યા હતા, છસો થયા હતા.
ત્રણસો રૂપિયા તારે મેલો એક મેલો આપી દે.
ખબર નહીં પડતી, પૂછ્યા વગર ભંગાર લઈ રહ્યો તું. તારે બધા પૂછવું ના પડે? એના કાકા એના કાકા ઘરનાર કરીને આવે છે.
પૂછવું ના પડે છે તો કે ભંગાર ચોથી લઈને આવ્યો છોકરો આટલું બધું.
અને તે તમે તમારું ધંધા તે થોતડો લઈને આવ્યો તો મેં તે લીધું.
એ તપેલા બપેલા બધું વેચી મારી હોય ને.
તપેલા નતા હો, તપેલા નતા,
શું હતું લે?
હતા બે હતા
તપેલા નતા, તપેલા નતા, બધું નોખાણ હતું, બધું જ બધું નોખાણ હતું.
બે તપેલા તો
હાથું બોલ.
લોઢાન તો પેલા હતા જૂનો
હા ના નોંધાને માની તપેલા એક નતું મોય.
તાણે
પેલા
હતા બોલ.
હા મેરી ધંધો કરે તો હેડ છે નક્યા, તને ખબર છે?
કંઢિયા વાળો ના કંઢિયા વાળા પેલો હતો સપે લઈ રહ્યો મોટો મોટો પછી દર વસ્તુ કોણ બધું
મારો કાકા મારો
ઓય ધંધો કરતા છી
પૈસા ઓછા લે પા.
પેલા પૂછવું પડે કે ચોથી લાયા છે ચોઈનું છે.
આ કાકા ફટાફટ જોગજો,
હા તું નહીં ના.
હરખી રીતે આ વિચારી લેજે.
જોજો જોજો શું
આ દગો કરે છે
એટલે હારાવાળી કદી દગો કરતા હશી?
મફત ભંગાર લઈ લીધું છોકરાને તપેલા બપેલા.
અહીંયા ચોટિયા, અહીંયા ચોટિયા આર્યા નહીં.
હા
આ ચોતણો ભંગાર નહીં આવ્યો તો મેં ભંગાર લીધું ને, ભંગાર લીધું ને એટલે આ તું કે આ દોતો તું કે દોતો દોતો એમ કે કે ભંગાર દીધું એટલે હું તો ક્યાં
હા ભંગાર લીધું તું. હા ડોસો તું કે કેમ
હવે છોકરો એમ કહેતા મારે ઘરે ફોન પડી ઘણું પડી છે, છોકરો લઈને આવતો હોય કણ વેચવા, મારે ડાયરેક્ટ પૂછ્યા વગર લઈ રહી તો મારે તો ક્યાં જાવું?
હા
હું તો રોડ ઉપર જઈને બેહું ને,
સાચી વાત.
તે
મોટો આપણો મોટો કટોરો લઈને બેહવું પડે પાછા. હાલો બાપા હાલો હાલો.
ચો
એ તો એ તો તાણે વન નાખવી બને ને.
હા ઈ તો
ચો પણ હોની છો તું.
અલ્યા
વાતાવરણ ના હોય, બધું ના વાતાવરણ હોય, ઘરે ઘરે
ઘેર પડ્યું છોટ્યા
ઘેર પડી છે એમ.
રાખવા તો હોય.
મારા કાકો રે કોઈ હાલતા નહીં દાડે અને કે હું ઘણો હાલ તેમાં વેચી મારી મુએ.
હા એટલે તાર કાકા રાતે રાત ના વેચી મારો.
અને યાર કે હોનું સોદી ચો પડ્યું છે ઘરમાં કશું નહીં. ઘર તો ફૂંચી ખાવાય નહીં અમારે.
તમારે પૂંજી ખાવાય ને તો આ મોટો મોટો આલે છે.
એટલે એ તો પલાકો સીધ મારા કાકો કેવું પડે પણ.
અલ્યા તાર કાકો ભડાકો છે?
ઉવે
ભમરાકા ભડાકા.
ચમ આમ કે એટલે
અને તોતડો તો એમ કહે કે ડેડ ભૂંતી થાવાય નથી, તું પાવે તમ કણી તી અહીં
કોણ કે હાલે?
તાની.
હું તો કીધું છે નહીં કીધું કાકા.
બે શું કરે, બે શું કરે છે?
બીજી મેલો
હા,
એ એ
બીજી મેલો મેલો.
હવે
સોરજો ની સોરજો ની હવે ભંગાર ની લે એમ કહી દે.
કઈ કેમ દીધું તું?
મારા ધંધા પે માથાકૂટ કરશો નહીં.
પણ એ યાર
હું હવે ગમે તે કોઈ આવશે ને તો પૂછવાનું ભંગાર નહીં નેરી.
તોતલા તું પેલા આ ટોટમ બોટમ તો ખબર
તારે ચો કહેવાનું આવતું તું.
હું તો કહું બધું.
નહીં,
તો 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 તને નથી ભણાતો તો તને બોતો
આવીને જોઈને ભંગાર લેવાય.
એટલે અમને ખબર કે તમે તોતણો થાનો મનો નહીં આવ્યો છે.
આ તો ઓનો છોકરો હતો, તો મારો છોકરો હોત ને તો કોટ નંબર રાતે રાત ઉપાડી દે.
તું એ વેચવા નતું આવ્યું હમણાં દોડીએ ભૂણીએ નહીં બધા ઠીક નહીં બધા ઠીક નહીં.
એ તો વેકવું પડે, વેકવું પડે.
ઈ તો પેલા કે હોય તો બધું હોય તને તો થોડા ઘણું
ઓય
તો હવે હવે હું પૂછ્યા વગરનું નહીં ને બસ.
આપણે
હા એમ નકે નકે શું થાય?
હા એમ પૂછ્યા વગર નહીં લેવાનું.
મારે ગામ તૂટી જાય, તૂટી જાય તો પતા
હા
પૂછી નહીં હો.
આમ પેલા બસો રૂપિયા બાકી રે
સારું પૂછી લે,
બસો રૂપિયા જણા બાકી છે એ જઈ જઈને કોણ પતા દાદા એમ કરી નાખી છે મને.
ઓછા આલ્યા તા,
અને આન તો ના હા આંતીનો
તું તો હજુ ઘરે હેડ, તને તો હું હજુ લાડુ આલી
કાલ પૈસા દે.
અને એ
મોટા મોટા પેલા જીના બનાયા, જીના બનાયા જીના.
ઓછા આલ્યા પણ
આ દુહું શું વેચવા આવ્યું છે? આ દુહું
તમને ખબર
એટલે તું તું નહીં આવ્યો હતી તો ત્યાં તું કે આની તું ઘરે ક્યાં મને આની હું ઘટી નાખી થઈ ગયું.
તો તો આ લઈને આવે.
હા, આપણે ધંધો નથી કરવો આવો. હા, દુહા આવી મારી છે.
તું હેડ, તને હાલ હું ઘરે આવતો ને પેલા લાડવા જીના, પેલા જીના લાડવા કરે છે ને મારે હીરા હાલવાના છે.
એવું એવું તો હું એ ખાવા આવું, હું એ
ઓય હા
ગુંદરા બનાય ગુંદરા
આવું.
તમારે ખાવા છે પણ તમને નહીં ભાવી રહ્યા, એ તો મને એકલા હાલવાના છે.
ઓય એવું ને ફરસા ચાલવાની એમ ને?
ગુંદરા બનાય.
હા રેડ.
ઓય હીરા હાલવાના ભાવી
એ તો મને જબર ભાવી થઈ.
તાર ફરસા ખાવી છે?
છે ને તો આપણે ઘરે ઘણા પડ્યા છે.
હોવે એમ ને પેલા જ
ઓય
તું ઘેર લઈને જા,
હું ખાવા બેહ્યો.
હા સારું હા.
મારે શું કામ છે, હું આવું. હો હા.
હા.
જા.
અરે જીવડો પડે માતાની વાટ્યું રે જોવે. અરે મોરે તો.